છું. પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાને સાક્ષાત દર્શન અને તેમનો સંપૂર્ણ ઇતિહાસ. રાધે રાધે મિત્રો. મિત્રો, આજે સંત બજરંગદાસ બાપાનો સંપૂર્ણ ઇતિહાસ આપણે જાણીશું. બગદાણાના બાપા સીતારામ, જેમને સંત બજરંગદાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમનું જીવન અને ચમત્કારો અનેક લોકો માટે આસ્થા અને પ્રેરણાનું સ્ત્રોત છે. અહીં તેમની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જીવન ચરિત્ર, જન્મ અને બાળપણ. બાપા સીતારામનો જન્મ આશરે ઓગણીસો છમાં ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં ઝાંઝરિયા હનુમાન મંદિર પાસે થયો હતો. તેમના માતાનું નામ શિવકુંવરબા અને પિતાનું નામ હરિદાસ બાપુ હતું. તેમનું મૂળ નામ ભક્તિરામ હતું. તેમનું કુટુંબ મૂળ રાજસ્થાનનું હતું, જે રામાનંદી સાધુ પરંપરાને અનુસરતું હતું અને વર્ષો પહેલા ભાવનગર જિલ્લામાં સ્થાયી થયું હતું. આધ્યાત્મિક પ્રેરણા. નાની ઉંમરથી જ ભક્તિરામને આધ્યાત્મિકતામાં ઊંડો રસ હતો. અગિયાર વર્ષની ઉંમરે તેઓ સાધુઓના સંપર્કમાં આવ્યા. ગુરુ અને દીક્ષા. અયોધ્યામાં તેમની મુલાકાત તેમના ગુરુ શ્રી સીતારામ બાપુ સાથે થઈ. ગુરુએ તેમને બજરંગદાસ નામ આપ્યું. તેમણે પોતાના ગુરુ પાસેથી દીક્ષા લીધી અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધ્યા. યાત્રા અને સેવા. દીક્ષા લીધા પછી બજરંગદાસ બાપાએ અનેક સ્થળોની યાત્રા કરી. તેમણે સુરત, હાનોલ, ભાવનગર, પાલીતાણા અને જેસર જેવી જગ્યાઓએ સેવા કાર્યો કર્યા. આ દરમિયાન તેઓ કળમોદર પહોંચ્યા અને ત્યાં ત્રણ વર્ષ રહ્યા. બગદાણામાં સ્થાયી થવું. ત્યારબાદ બાપા બગદાણા આવ્યા અને આ જગ્યાને પોતાની કર્મભૂમિ બનાવી. અહીં તેમણે એક નાની ઝૂંપડીમાં રહેવાનું શરૂ કર્યું, જે પાછળથી તેમના શ્રદ્ધાળુઓ માટે એક મોટો આશ્રમ બન્યો. અન્નક્ષેત્રની શરૂઆત. બગદાણામાં બાપાએ ભૂખ્યા લોકો માટે અન્નક્ષેત્ર શરૂ કર્યું, જે આજે પણ ચાલુ છે અને દિવસ રાત ભોજન પીરસે છે. સમાધિ. બાપા સીતારામનું દેહાવસાન પોષ વદ ચોથના દિવસે થયું હતું. બગદાણામાં તેમનો આશ્રમ આજે પણ તેમની સમાધિ અને તેમના કાર્યોને જીવંત રાખે છે. ચમત્કારો. બાપા સીતારામ તેમના જીવનકાળ દરમિયાન અનેક ચમત્કારો માટે જાણીતા છે. તેમના ભક્તો અને અનુયાયીઓ દ્વારા ઘણી કથાઓ અને પ્રસંગો વર્ણવવામાં આવે છે, જે તેમની દૈવી શક્તિ અને કરુણાને દર્શાવે છે. મુંબઈમાં મીઠા પાણીનો સ્ત્રોત. એક પ્રસિદ્ધ કથા અનુસાર, જ્યારે બાપા મુંબઈમાં હતા ત્યારે પીવાના પાણીની તંગી હતી. બાપાએ દરિયા કિનારે ખોદવાનું શરૂ કર્યું અને આશ્ચર્યજનક રીતે ત્યાંથી મીઠું પાણી નીકળ્યું. ભક્તનું દેવું ભરવું. એવું પણ કહેવાય છે કે બાપાએ તેમના એક ગરીબ ભક્તનું દેવું ચૂકવવામાં મદદ કરી હતી, જ્યારે તે આર્થિક મુશ્કેલીમાં હતો. બીમાર લોકોને સાજા કરવા. ઘણા લોકો એવો દાવો કરે છે કે બાપાએ તેમની પ્રાર્થના અને આશીર્વાદથી અસાધ્ય રોગોથી પીડિત લોકોને સાજા કર્યા હતા. જાનવરો પર પ્રેમ. બાપાને જાનવરો પ્રત્યે પણ અપાર પ્રેમ હતો અને એવા ઘણા કિસ્સા છે જ્યારે તેમણે મુશ્કેલીમાં મુકાયેલા જાનવરોની મદદ કરી હતી. અન્નનો ભંડાર. બાપાના આશ્રમમાં ક્યારેય અન્નની કમી નહોતી રહેતી. એવું માનવામાં આવે છે કે તેમની કૃપાથી હંમેશા ભોજન ઉપલબ્ધ રહેતું હતું, ભલે ગમે તેટલા લોકો પ્રસાદ લેવા આવે. બગદાણા આશ્રમ.
બગદાણામાં આવેલો બાપા સીતારામનો આશ્રમ એક પવિત્ર યાત્રાધામ છે. અહીં દરરોજ હજારો લોકો દર્શન કરવા આવે છે. આશ્રમમાં બાપાની સમાધિ, મંદિર અને વિશાળ ભોજનાલય આવેલું છે. વર્ષમાં બે મોટા ઉત્સવો, બાપાની પુણ્યતિથિ પોષ વદ ચાર અને ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પંદર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં લાખો ભક્તો ભાગ લે છે. બાપા સીતારામનું જીવન સેવા, કરુણા અને આસ્થાનું ઉત્તમ ઉદાહરણ છે. તેમના ચમત્કારો અને ઉપદેશો આજે પણ તેમના અનુયાયીઓને માર્ગદર્શન આપે છે અને તેમને પ્રેરણા પૂરી પાડે છે. બગદાણા આશ્રમ એક એવી જગ્યા છે જ્યાં લોકો શાંતિ અને આધ્યાત્મિક અનુભૂતિ મેળવે છે.